અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચે એક સગીરાને શોધવા અંકલેશ્વરમાં નાખ્યા હતા ધામા અને આખરે મળી ગઈ ક્રાઇમ બ્રાન્ચને સફળતા. અધિકારીઓએ સગીરા અને યુવકને શોધવા દવા છંટકાવના કર્મચારી બની આખરે ભગાડી જનાર યુવક અને સગીરાને ઝડપી પાડવામાં મળી સફળતા. ઘર આંગણે રમી રહેલી દસ વર્ષની સગીરા ગુમ થઈ હોવાનો મામલો ક્રાઇમ બ્રાન્ચ સુધી પહોંચા આખું ગુજરાત ખુદિયા બાદ ભરૂચ જિલ્લામાંથી મળી. નરાધમ સગીરાને ભગાડી લાવ્યા બાદ એક ખોલીમાં બહેન બનાવીને રાખી હોવાનો ભાંડો ફૂટ્યો. પાંચ મહિનાથી બરફની ફેક્ટરીમાં કામ કરી ખોલીમાં સગીરાને બહેન બનાવીને રાખી હોવાનું ભાંડો ફૂટ્યો. કહેવાય છે ને કે પોલીસ ચાહે તો ભલભલા ગુનાઓ ઉકેલી શકે છે. હવે વાત કરવી છે એક એવી કહાનીની કે ફિલ્મી સ્ટોરીને પણ પાછળ રાખી દે એવો પ્લાન પોલીસે આખરે નિષ્ફળ બનાવ્યો. અમદાવાદમાંથી એક વર્ષ પહેલા ગુમ થયેલી સગીરા અને તેને પ્રેમજાળમાં ફસાસાવી ભગાડી લઈ ગયેલા યુવાનને પોલીસે પકડવા અંકલેશ્વરથી એક બરફની ફેક્ટરીમાંથી વિવિધ વિભાગના કર્મચારી બની તપાસ હાથ ધરેલ. દરમિયાન યુવક નોકરી કરતો અને સગીરાને પત્ની તરીકે દસ વર્ષની સગીરાને રાખતો હોવાનો ભાંડો ફૂટતા પોલીસે સગીરા અને યુવકની ધરપકડ કરી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ લઈ જઈ કાયદેસરની કાર્યવાહી કરી હતી. અમદાવાદના કૃષ્ણનગરમાંથી ઘર આંગણે રમતી ફરિયાદીની સગીરા છવ્વીસ જૂન બે હજાર ત્રેવીસના રોજ દસ વર્ષની સગીરા રહસ્યમય રીતે ગુમ થઈ ગઈ હતી. જો કે તે સમયે તેમના ઘરની સામેની બાર્બર શોપમાં નોકરી કરતો અંકુર શર્મા ઉમ્ર વર્ષ એકવીસ નામનો યુવક પણ ગુમ થઈ ગયો હતો. આ અંગે સગીરાના માતા પિતાએ કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં અંકુર શર્મા તેમની દીકરીને પ્રેમજાળમાં ફસાવીને લગ્નની લાલચ આપીને ભગાડી લઈ ગયો હોવાની શંકા પણ વ્યક્ત કરી હતી. જો કે કિશોરી કે અંકુરની કોઈ ભાળ નહીં મળતા આ કેસની તપાસ એન્ટી હ્યુમન ટ્રાફિક યુનિટને સોંપવામાં આવી હતી, પરંતુ તે પણ કિશોરીને શોધી નહીં શકતા હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ કરવામાં આવી હતી, જેના આધારે તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. જેથી પોલીસે ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં તપાસ શરૂ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચ પોલીસને એવી માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીની એક આઈસ ફેક્ટરીમાં એક છોકરો નોકરી કરે છે, તે એક કિશોરી સાથે રહે છે. આ માહિતીના આધારે પોલીસે ગુપ્ત રીતે તપાસ કરી હતી, જેમાં અંકુર જોવા મળી આવ્યો હતો, જેથી તેના ઉપર એક અઠવાડિયા સુધી વોચ ગોઠવીને તેને પકડી લીધો હતો. જ્યારે તેની પૂછપરછ કરતા કિશોરી તેના ઘરે જ હોવાનું જણાવતા પોલીસ તેને લઈને ઘરે પહોંચી હતી. ત્યાંથી કિશોરી પણ મળી આવતા પોલીસ બંનેને લઈને અમદાવાદ રવાના થઈ હતી.
અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચે અઠવાડિયું અંકલેશ્વર જીઆઈડીસીમાં ધામા નાખી નગરપાલિકાના દવા છાંટવાના અધિકારી અને કર્મચારી બનવા સાથે અનેક વેશ ધારણ કરી દવા છાંટવાના બહાને તેમજ બરફ ખરીદવાના બહાને પોલીસ ફેક્ટરીમાં જતી હતી અને ત્યાં અંકુર મહેન્દ્રભાઈ શર્મા અંકલેશ્વર જીઆઈડીસીની અમરદીપ આઈસ ઇન્ડસ્ટ્રીઝ નામની આઈસ ફેક્ટરીમાં નોકરી કરતો હોવાનો વિસ્ફોટ થયો. પોલીસની ટીમ પહેલી વખત સાદા વેશમાં ટીમના સ્વાંગમાં દવા છાંટવાના બહાને ફેક્ટરીમાં ગઈ હતી. ત્યારબાદ મેલેરિયા, ટાઇફોઇડની બીમારીના સર્વેના બહાને ફરી એકવાર ગઈ હતી. ત્યારબાદ અંકુરને ઉઠાવી તેની પૂછપરછમાં સવારે અંકુર કિશોરીને ઘરમાં પૂરીને નોકરી જતો હતોનું કબૂલાત આપેલ. તપાસમાં સગીરાના માથે સિંદૂર અને મંગળસૂત્ર પણ લગાવતી અને ફેક્ટરીના સંચાલકો જ્યારે પણ પૂછતા ત્યારે અંકુર શર્મા કહેતો કે આ મારી બહેન છે. સગીર વયની પ્રેમિકાને બહેન બનાવી ખોલીમાં સંતાઈને રહેતો હોવાનો ચોંકાવનારો વિસ્ફોટ પણ ફેક્ટરી સંચાલકો પાસેથી થયો છે, જેનું સ્ટિંગ ઓપરેશન પણ કરવામાં આવ્યું છે. અંકલેશ્વરની એક ફેક્ટરીમાં નોકરી કરતા યુવકને શોધી કાઢ્યો હતો, જ્યારે તેના ઘરમાંથી કિશોરી પણ મળી આવી હતી. કિશોરી યુવકને પ્રેમ કરતી હતી અને તેને પતિ માનતી હોવાની કિશોરીની વાત સાંભળીને ખુદ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. અત્રે ઉલ્લેખનીય બાબતે એ છે કે ભરૂચ જિલ્લો ઔદ્યોગિક હબ માનવામાં આવે છે, અનેક રાજ્યોમાંથી રોજગારી અર્થે આવતા હોય છે, પરંતુ તેમની ઓળખ કે અન્ય પુરાવા પણ ઘણી ફેક્ટરીના સંચાલકો લેતા નથી, જેના કારણે આવા ગુનાઓ સામે આવતા હોય છે. અંકલેશ્વરની ફેક્ટરીમાંથી આવેલી ઘટના બાદ જો સગીરાને ભગાડી અને ખોલીમાં સંતાયો હોય તો ફેક્ટરી સંચાલકો સામે પણ ગંભીર પ્રકારનો ગુનો બને છે કે કેમ પોલીસ તપાસ ચલાવી રહી છે. તેને ખોલી રહેવા આપી હોય તો તેના પૂરતા પુરાવા કેમ ન લીધા, તેનો ગુનાહિત ઇતિહાસ કેમ ન તપાસવું, લોકોએ સવાલ ઉઠાવ્યા. હાલ તો આ સમગ્ર મામલે સ્થાનિક પોલીસ પણ શું કાર્યવાહી કરે છે તે પણ એક પ્રશ્ન ઊભો થયો છે. યુવકે સગીરાને રાખવા માટે માતા પિતા વિનાનો હોવાની કેફિયત રજૂ કરી હતી. ફેક્ટરી સંચાલક રવિ બારિયાએ જણાવેલ, ઘણી વખત પ્રેમી પંખીડાઓ પોલીસથી બચવા માટે અવનવા નુસ્ખા અપનાવતા હોય છે. આવો જ એક નુસ્ખોના આજે થયો પર્દાફાશ. અમદાવાદથી એક વર્ષ પહેલા ભાગેલા પ્રેમીએ સગીરાને એક ખોલીમાં રાખવા માટે બરફની ફેક્ટરી ઉપર નોકરી કરી સગીરવયની પ્રેમિકાને ઘરમાં ગોંધી રાખતો હતો અને ફેક્ટરી સંચાલકો જ્યારે પણ યુવકને પૂછતો કહેતો કે મારા માતા પિતા નથી, હું અનાથ છું, જેના કારણે સગીરાને બહેન બનાવી ઘરમાં પૂરી રાખતો. પરંતુ આખરે પોલીસની તપાસમાં ભાંડો ફૂટી ગયો અને ફેક્ટરી સંચાલકોએ પણ યુવક સગીરાને બહેન બનાવીને રાખતો હોય તેવી કેફિયત રજૂ કરવા સાથે અનાથ હોવાની કેફિયત પણ રજૂ કરી.
ક્રાઇમ બ્રાન્ચ જણાવેલ મુજબ તમારા શહેર, શેરીમાં કે આસપાસ કોઈ આવા શખ્સો અથવા અન્ય શહેરના શંકાસ્પદ લાગતા વ્યક્તિઓ જોવા મળે તો નજીકની પોલીસ અથવા ક્રાઇમ બ્રાન્ચ અથવા મીડિયાનો સંપર્ક કરવો. તમારું નામ ગુપ્ત રહેશે. આ સગીરા મળી જતા પોલીસે તેમના પરિવારને જાણ કરી દીધી છે. હવે ટૂંક સમયમાં આ કેસમાં કેવા કેવા વળાંક આવે છે તે માટે જોતા રહો અમારી ચેનલ. કેમેરામેન અહેવાલ રિપોર્ટ સંધ્યા મકવાણા, ભરૂચ.